સાબરકાંઠા જિલ્લા સમિતિ દ્વારા આયોજિત સર્વ સમાજ ભાઈચારા સંમેલનના કાર્યક્રમમાં પોશીના તાલુકાના સર્વ સમાજના તમામ લોકો આજે કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો, એના માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમના આયોજનમાં જેમણે મદદ કરી છે, માનનીય તરાલ સાહેબ, કરણભાઈ, બંસીભાઈ, બધા મિત્રોનો પણ આભાર. સોવમભાઈ પરમાર, બધા જ મિત્રોએ ખૂબ મહેનત કરી છે. સાથીઓ, સામાજિક એકતા જાગૃતિ મિશન શું છે એ બાબતે મારી પહેલાંના જે વક્તાઓ છે, બધા આપણા પદાધિકારીઓ છે, એમણે તમને બધી જ વિગતવાર વાત સમજાવી છે અને સમય પણ ઘણો બધો થયો એટલે હું વધારે સમય તમારો નહીં લઉં. પણ સામાજિક એકતા જાગૃતિ મિશન એ એક એવું હથિયાર છે કે જેના સામે આ દેશના 90% લોકો જે છે કે જે દબાયેલા છે, કચડાયેલા છે, જેમનું શોષણ થઈ રહ્યું છે, જેમના સાથે અન્યાય થઈ રહ્યો છે, એવા લોકોએ અત્યાચાર કરનારા, શોષણ કરનારા, દમન કરનારા અસામાજિક તત્વો સામેનું લડવા માટેનું આ હથિયાર છે. ભારતમાં ખાસ કરીને અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, અન્ય પછાત વર્ગ, ધાર્મિક લઘુમતી સમુદાય અને સવર્ણ સમુદાયના જે ગરીબો છે એમના સાથે આઝાદીના 78 વર્ષ પછી પણ, આઝાદીના 78 વર્ષ પછી પણ હજુ પણ સેકન્ડ ક્લાસ સિટીઝન જેવો વ્યવહાર કરવામાં આવે છે. એમને બીજા દરજ્જાના નાગરિક તરીકે એમના સાથે વ્યવહાર કરવામાં આવે છે. ફક્ત કેટલાક જે મુઠ્ઠીભર લોકો છે એ લોકો આ દેશની વિધાયિકા, કાર્યપાલિકા, ન્યાયપાલિકા, મીડિયા અને ઉદ્યોગો ઉપર ગેરકાયદેસર કબજો જમાવીને બેઠા છે. અને આ દેશના જે 90% લોકો છે એમની હાલત ખૂબ જ ખરાબ અને દયનીય છે. એ લોકો લાચાર અને બેબસ છે. એ લોકોની હત્યાઓ થઈ જાય તો ફરિયાદો રજીસ્ટર નથી થતું, બેન દીકરીઓના બળાત્કાર થાય તો કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતું, એમની જમીનો છે એ ઝૂંટવી લેવામાં આવે તો અવાજ નથી ઉઠાવી શકતા.
એમનું જે રિઝર્વેશન માટેની જે વ્યવસ્થાઓ છે એ ખતમ કરી દેવામાં આવે તો અવાજ ઉઠાવી ન શકે એ પરિસ્થિતિમાં અત્યારે આ દેશના 90% લોકોને ધકેલી દેવામાં આવ્યા છે. હવે મારું એનાલિસિસ એવું છે કે આ 10% લોકો અને 90% લોકોની લડાઈ છે આ દેશની અંદર. હવે જે દમન કરવાવાળા લોકો છે, શોષણ કરવાવાળા લોકો છે, અન્યાય કરવાવાળા લોકો છે, એ 10% લોકો કરતાં સૌથી વધારે જવાબદાર 90% લોકો છે કે જેમના સાથે શોષણ થઈ રહ્યું છે. બાબા સાહેબ આંબેડકરને તમે બધા લોકો જાણો છો. એમણે કીધું છે કે અન્યાય કરવાવાળા લોકો કરતાં અન્યાય સહન કરવાવાળા લોકો છે એ વધુ જવાબદાર છે. તો આપણે સહન કેમ કરીએ છીએ? અહીંયા આપણે જે બેઠા છે, આપણા પોશીના તાલુકાના સર્વ સમાજના તમામ લોકો બેઠા છે, એમાં પણ ખાસ કરીને આદિવાસી કમ્યુનિટીના ભાઈઓ બહેનો સૌથી વધુ સંખ્યામાં છે. તો આદિવાસી સમુદાય જે છે, ભારતના નિર્માણમાં સૌથી મોટું યોગદાન જો કોઈનું હોય તો એ આદિવાસી સમુદાયના લોકોનું છે. આદિવાસી સમુદાયનો ઇતિહાસ સૌથી જૂનો છે. સિંધુ ઘાટીની જે સભ્યતા છે, એ સભ્યતાથી લઈને આજ દિવસ સુધી આદિવાસી સમુદાયનો જે ઇતિહાસ છે, એ સૌથી મોટો, વિશાળ અને ગૌરવવાળો ઇતિહાસ રહ્યો છે. પણ અત્યારે ભારત દેશની અંદર આદિવાસી કમ્યુનિટીના લોકોની પરિસ્થિતિ લાચાર અને બેબસ બનાવી દેવામાં આવી છે. અને એના માટે જો કોઈ પણ સૌથી વધુ જવાબદાર છે તો બીજા કોઈ નહીં, પણ હું આદિવાસી સમુદાયને જવાબદાર માનું છું. કેમ આપણે લડતા નથી? કેમ આપણે બોલતા નથી? શિક્ષણની જે વાત કરી પરીખ સાહેબે, એજ્યુકેશન જે આપણા પાસે હોવું જોઈએ, આદિવાસી સમુદાયના જે નવયુવાનો છે, તરાલ સાહેબે કીધું કે બાળ મજૂરી કરવા માટે જાય છે. જ્યાં સુધી એજ્યુકેશન નહીં હોય, શિક્ષણ નહીં હોય, ત્યાં સુધી બહારથી કોઈ ભગવાન આવીને કોઈ આપણું કલ્યાણ કરે એવું બનવાનું નથી. શિક્ષણ છે એ સૌથી વધુ મહત્વનું છે. જો તમે શિક્ષિત હશો તો તમે તમારા અધિકારો માટે લડી શકશો, બોલી શકશો, અવાજ ઉઠાવી શકશો.
બહારથી કોઈ આવી અને તમારું કલ્યાણ કરવાનું નથી. તમારું કલ્યાણ તમારા હાથમાં છે. જો તમારે તમારા બાળકોનું ભવિષ્ય બનાવવું હોય, તમારે તમારા પરિવારનું રક્ષણ કરવું હોય, તમારે તમારી સામાજિક અને સાંસ્કૃતિક અસ્મિતાને બચાવવી હોય, તો સૌથી પહેલાં શિક્ષિત બનવું ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે અને ખૂબ જરૂરી છે. આપણી પાસે પહેરવાના કપડાં નહીં હોય તો ચાલશે, તૂટેલા કપડાં પહેરીને પણ આપણે ચલાવી લઈશું, સુઈ દોરાથી સીવેલા કપડાં હશે તો પણ ચાલશે, બે ટાઈમની જગ્યાએ એક ટાઈમ જમવા મળશે તો પણ ચાલશે, પાકું મકાન નહીં હોય તો આપણે પૂળાનું છે ને ઝૂંપડી બનાવીને પણ રહીશું તો પણ વાંધો નથી. પણ આપણે આપણા બાળકોને શિક્ષિત બનાવવા ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે અને ખૂબ જરૂરી છે. અગાઉ જે રીતે વાત કરી કે ભારત આઝાદ થયું એ પહેલાં ઘણા બધા ભીલ લોકો છે એ પોતપોતાના નાના નાના રજવાડાઓ ચલાવતા, ગરાસિયા લોકો છે, એમના રજવાડાઓ હતા. અગાઉ કેવું હતું રાજાશાહી સમયની અંદર કે જે સારી તલવાર ચલાવે એ રાજા બનતો. એ તાકાતનો સમય હતો કે કોણ કેટલું બળવાન છે. અત્યારનો જે સમય છે એ તલવારની જગ્યાએ બોલપેન માટેનો સમય છે, બુદ્ધિનો સમય છે. તમારી પાસે સંગઠન કેટલું છે એ મહત્વનું છે. તમારી પાસે સંગઠન હોય તો બધા જ લોકો તમને ઝૂકે. સામાજિક એકતા જાગૃતિ મિશન આટલું મજબૂત છે એની પાછળનું કારણ એ છે કે સામાજિક એકતા જાગૃતિ મિશન સાથે લાખો કાર્યકર્તાઓ છે. એક માણસની કોઈ કિંમત નથી. તમારી પાસે સંગઠન હોય તો આ શક્ય બને છે. હમણાં જગદીશ તરાલ સાહેબે કીધું કે ભાઈ, બગવાસની અંદર આદિવાસી સમુદાયના યુવાનો સાથે અત્યાચારની ઘટના બની. એક વર્ષ જેવો સમય થવા આવ્યો છે, પણ હજુ સુધી આપણે એમને ન્યાય અપાવી શકા નથી. ન્યાય અપાવવું તો દૂર, ઇવન એમની એફઆઈઆર રજીસ્ટર નથી કરાવી શકા. તો સામાજિક એકતા જાગૃતિ મિશનની એમણે મદદ માગી. સામાજિક એકતા જાગૃતિ મિશન બગવાસના પ્રકરણની અંદર પીડિતોની મદદ કરવા માટે તૈયાર છે. હું પોતે તૈયાર છું, પણ મારી પણ એક શરત છે કે આપણા વિસ્તારમાંથી વધારે નથી જોતા, ખાલી 5000 લોકો કાર્યક્રમ આપવા માટે, ધરણા કરવા માટે તમે તૈયાર થાઓ, હું ગાંધીનગરથી તમારા જોડે ધરણામાં બેસવા માટે તૈયાર છું. જ્યાં સુધી ફરિયાદ રજીસ્ટર્ડ ન થાય ત્યાં સુધી જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે હું પોતે બેસીશ.
એક દિવસનો ધરણા કાર્યક્રમ નહીં, જ્યાં સુધી ફરિયાદ રજીસ્ટર્ડ ન થાય ત્યાં સુધી. કદાચ એના માટે 10 દિવસ બેસવું પડે તોય અમે બેસીશું, મહિનો બેસવું પડે તો પણ તૈયારી છે, એક આખું વર્ષ બેસવું પડે કે 10 વર્ષ બેસવું પડે, મારી તૈયારી છે. પણ તમારી તૈયારી છે 5000 લોકોને એકઠા થઈને ધરણામાં લાવવા માટે? આપણે લડવા માટે મહેનત પણ કરવાની જરૂર છે. સંગઠન વગર બધું જ અશક્ય છે. એકવાર તમે 5000 લોકો એસપી ઓફિસ ભેગા થાઓ, પોલીસ ઇન્સ્પેક્ટર નહીં પણ તમારા એસપી છે ને ફરિયાદ લખે અને વાંકા વાંકા ફરિયાદ લખે. એ ત્રેવડ આપણામાં છે, પણ એના માટે સંગઠન ખૂબ મહત્વનું છે. સંગઠન વગર એક માણસની કોઈ હેસિયત નથી. જ્યાં સુધી તમે સંગઠિત નથી ત્યાં સુધી અત્યાચાર સહન કરવા માટેની તૈયારી રાખીને જ ચાલવાનું છે. અમે જ્યારે આ વિસ્તારમાંથી આવતા હતા.